જય શ્રી કૃષ્ણ મિત્રો, માનવીને સર્વોચ્ચતરના શિખરે લઈ જતી મહાન કૃતિ ચાણક્ય નીતિના છઠ્ઠા અધ્યાયમાં આપનું સ્વાગત છે. યજ્ઞ, જ્ઞાન, તપ મનુષ્યને પાવન કરે છે. મનુષ્ય શાસ્ત્રોનો ઉપદેશ સાંભળીને ધર્મનું રહસ્ય જાણી લે છે. શાસ્ત્ર શ્રવણ કરીને જ દુર્મતિ દૂર કરે છે અને જ્ઞાન પ્રાપ્ત કરે છે અને ઉપદેશ કે ગુરુવચન સાંભળીને જ મોક્ષ પામે છે. શાસ્ત્રોની રચના અને મનુષ્યને સન્માર્ગે વાળીને ધર્મનું તત્વ જાણવા માટે તે દ્વારા પરમ લક્ષ્યની પ્રાપ્તિ માટે થયેલું છે. શાસ્ત્રોમાં વિધિ એટલે કે કરવા લાયક ક્રિયાઓ અને નિષેધ એટલે કે ન કરવા જેવા કર્મોનું આલેખન હોય છે અને આવા ઉપદેશથી તેનામાં શું કરવા લાયક છે અને શું તજવા જેવું છે તેનો વિવેક પ્રગટે છે. ગીતામાં કહ્યું છે, યજ્ઞ, દાન અને તપ મનુષ્યને પાવન કરનારા છે, માટે તે કરવા. પરંતુ જે કાર્યોથી પ્રાણી માત્રને પીડા થાય તેવા કર્મો ન જ કરવા. શાસ્ત્રના ઉપદેશથી મનુષ્યના મનમાં સન્મતિ પ્રગટે છે. ધર્મની સાવ સાચી, સર્વકાલીન અને સર્વવ્યાપક તથા સરળ વ્યાખ્યા મનુસ્મૃતિમાં આપી છે. સદાચાર સ્મૃત ધર્મ. ધર્મ એટલે સદાચાર. પાંચ હજાર વર્ષ પહેલા કોઈએ સદાચાર પાળ્યો હોય તો ધર્મ પાળ્યો હોય અને આજે પણ સદાચાર કહેવાય. એ જ રીતે દેશ અને વિદેશમાં સર્વત્ર સદાચાર એ જ ધર્મ છે. શાસ્ત્રો આવા સદાચાર રૂપી ધર્મની જ વાત કરે છે અને આવું જ્ઞાન શાસ્ત્રોના અભ્યાસથી જ થાય છે. સદગુરુના ઉપદેશ વચનોથી થાય તે મુક્તિ અપાવે છે. નિંદા કર્યા કરવી એ મહાપાપ છે. પક્ષીઓમાં કાગડો અતિ દુષ્ટ છે. પશુઓમાં કૂતરો ખરાબ છે. મુનિઓમાં ક્રોધ કરનારો ચાંડાલ છે. પરંતુ બધા જ લોકોમાં નિંદક નાલાયક છે. આ શ્લોકમાં ચાણક્ય નિંદા અને નિંદા કરનારા નિંદકની આલોચના કરે છે. એના અનુસંધાને જે અન્ય દ્રષ્ટાંતો આપ્યા છે તે તો કેવળ એ વિચારને દ્રઢ કરવા માટે છે. પક્ષીઓમાં કાગડો ખરાબ એટલા માટે કહ્યો છે કે પારકાના છિદ્રોને ઢોલનારો અને ચાંચ મારીને બીજાને પરેશાન કરનારો છે. શાસ્ત્રોમાં બે પ્રકારની દ્રષ્ટિની વાત થઈ છે, કાક દ્રષ્ટિ અને હંસ દ્રષ્ટિ. અન્યના દોષ જોવા તે કાક દ્રષ્ટિ, બીજાના ગુણ જોવા તે હંસ દ્રષ્ટિ. પશુઓમાં કૂતરો એટલા માટે ખરાબ કહેવાય છે કે તે અતિ સ્વાર્થી છે અને રોટલાના ટુકડા માટે ભારે ઝઘડો કરે છે, વળી પોતાની શ્વાન જાતિની સાથે લડ્યા કરે છે. એટલે જ કવિશ્વર લખતરામે કહ્યું, શ્વાન જાય તો કાશીએ નડશે વચમાં નાત. શ્વાનને કાશીની જાત્રાએ જવું હોય તો તેની નાત જ એને ત્યાં સુધી ન પહોંચવા દે, રસ્તામાં જ લોહી લુહાણ કરી નાખે. પરંતુ આ બધાના કરતા માનવ જાતિના નિંદક અતિ ખરાબ છે. બીજાના ગુણો ન જોવા અને તેની નિંદા કર્યા કરવી એ મહાપાપ છે અને બીજાની નિંદા કરનારો આડકતરી રીતે પોતાની પ્રશંસા કરવા માંગતો હોય છે. ભર્તુહરિએ કહ્યું છે, જો તમારા નિંદા કરવાનો દુર્ગુણ હોય તો બીજા પાપની શું જરૂર છે? નિંદક વ્યક્તિ નિર્દય, હિંસક, સ્વાર્થી અને દ્વેષી હોય છે.
શુદ્ધ થવું પણ જરૂરી છે. કાંસાનું પાત્ર રાખીથી શુદ્ધ થાય છે. તાંબાનું વાસણ ખટાશથી દૂર થાય છે. રજસ્વલા બન્યા પછી સ્ત્રી શુદ્ધ થાય છે અને નદી પ્રવાહના વેગથી શુદ્ધ થાય છે. આ શ્લોકમાં સ્ત્રીની શારીરિક શુદ્ધિની વાત કરતા ચાણક્ય બીજા કેટલાક અપ્રસ્તુત ઉદાહરણો આપે છે. તુલસીદાસે જુદા અર્થમાં કહ્યું છે, સહજ અપાવ નારી સ્ત્રી અને કુદરત સર્જિત પ્રકૃતિને કારણે સહેજે અપવિત્ર હોય છે. પ્રતિ માસ રજસ્વલા થવું, ગર્ભાધાન બાળકના ઉછેરની દીર્ઘકાલીન સેવાને પરિણામે મળમૂત્રથી મલિન થવું, ઘરકામની સ્વચ્છતા કરવા જતા પોતાની થઈ જતી અસ્વચ્છતા, આ બધાને લીધે સ્ત્રીમાં સહજ અશુદ્ધિ હોય છે. પરંતુ રજસ્વલા થયા પછી સ્ત્રી તન મનથી શુદ્ધ થઈ જાય છે. યોગ્ય જગ્યાએ અવશ્ય પરિભ્રમણ કરવું. પ્રજાની વચ્ચે ઘૂમનારો રાજા પૂજાય છે. પરિભ્રમણ કરનારો બ્રાહ્મણ પૂજાય છે. ભ્રમણ કરનારો યોગી પૂજાય છે. પરંતુ ભટકનારી નારી નાશ પામે છે. ઘૂમવાથી કોણ વધુ સન્માનપાત્ર બની પૂજાય અને ઘૂમવાથી કોણ દૂષિત અને કલુષિત થાય તેની વાત આ શ્લોકમાં ચાણક્ય આલેખે છે. પરિભ્રમણ કોઈને માટે ઉપકારક તો બીજા કોઈના માટે અપકારક સાબિત થતું હોય છે. પ્રજાના સુખ દુઃખ જાણવા રાજાની પ્રજાની વચ્ચે ઘૂમ્યા કરે અને જાતે જ માહિતી મેળવી તેનો ત્વરિત નિર્ણય કરે એવો રાજા પ્રજામાં પૂજાય છે. ઘણીવાર પ્રજાનું રક્ષણ કરવા નિમેલા અધિકારીઓ પ્રજાનું રક્ષણ કરવાને બદલે ભક્ષણ કરી રાજા પાસે જુદું ચિત્ર રજૂ કરતા હોય છે. રાજાએ હંમેશા સાવધાન અને જાગૃત રહેવું જોઈએ અને એ તો બને જ જો એ પ્રજાની વચ્ચે ફર્યા કરતો હોય તો. પ્રાચીન સમયના કેટલાક ઉત્તમ રાજાઓ પ્રજા ઓળખી ન જાય તે માટે અંધાર પછેડો ઓઢી નગરચર્યા કરવા નીકળી પડતા. બ્રાહ્મણ પણ પરિવ્રાજક બનીને ઘૂમે તો એ પૂજાય છે. સંચિત કાર્યોથી પ્રારબ્ધ બંધાય છે. મનુષ્ય જેવું ભાગ્ય હોય તેવી તેની બુદ્ધિ થાય છે. વ્યવસાય પણ એ પ્રકારનો જ થાય છે અને એને સહાય પણ એવી જ મળી રહે છે. એમ કહેવાય છે કે અનેક જન્મોના એકઠા થયેલા પુણ્ય કર્મો સંચિત થાય છે અને આવા સંચિત કર્મોથી પ્રારબ્ધ બંધાય છે. આવા પ્રારબ્ધથી સદબુદ્ધિ ઉત્પન્ન થાય છે અને આવી સદબુદ્ધિ વાળો પુરુષ સત્કાર્યોમાં જ પ્રવૃત્ત થાય છે અને પછી કાર્યની સફળતા અને સિદ્ધિ માટે એને ઉત્તમ પ્રકારની સહાય પણ અનાયાસ મળી જાય છે. પરંતુ નિર્ણાયક પરિબળ તો પ્રારબ્ધ જ. ભર્તૃહરિ કહે છે, હે ભાઈઓ, તમે નિરાંત રાખો. માણસની વૃદ્ધિ અને વિનાશ માટે પ્રારબ્ધ છે, કારણ કે પ્રબુદ્ધ મનુષ્ય કાળને અતિક્રમી જાય છે. મહાકાળ જે સર્વ પ્રાણીઓને પચાવી જાય છે, સમયે જ પ્રજાને સંહાર કરે છે. બધા સૂતા હોય ત્યારે કાળ જાગતો હોય અને કાળને કોઈ અતિક્રમી શકતું નથી.
આ અખિલ બ્રહ્માંડમાં મહાકાળ જ જડ, ચેતન.
સમગ્ર સૃષ્ટિનું નિર્ણાયક પરિબળ છે. એટલે મહાકાળ ઈશ્વરનો વાચક શબ્દ છે. સમય જ સમગ્ર સૃષ્ટિનું સર્જન અને વિસર્જન કરે છે. ગીતાકાર કહે છે કાલોસ્મિ લોકધ્વંસકૃત. લોકોનો વિનાશ કરનારો મહાકાળ હું જ છું. પ્રાણી માત્ર એના ઉદરમાં ધારાવાહી રીતે ઓરાઈ જાય છે અને પચી જાય છે. તુલસીદાસે પણ કહ્યું છે કેહી જગ કાલ ન ખાય. જગતમાં એવો કોણ છે જેને કાળ નથી ખાતો? કાળની ચક્કી બધાને પીસ્યા કરે છે. જ્યારે પ્રાણી માત્ર ઊંઘતા હોય છે ત્યારે કાળ જાગે છે. કાળ ન તો અટકે છે ન તો આરામ કરે છે. કદી ન અટકનારી કોઈ પ્રવાહ હોય તો એ કાળનો પ્રવાહ, જેમાં સ્થાવર જંગમ બધી જ સૃષ્ટિ તણાયા કરે છે. બધા કાળને વશ થાય, કાળ કોઈને વશ થતો નથી. સંસારના કોઈ પણ મનુષ્ય કાળને પાર, કાલાતીત, બેયોન્ડ ટાઈમ થઈ શકતા નથી. પરંતુ પ્રબુદ્ધ મનુષ્ય કાળને પણ અતિક્રમી જવાની ક્ષમતા ધરાવે છે. યાચકને કશો વિવેક નથી હોતો. જે જન્માંધ માણસ હોવો તે જોઈ શકતો નથી. કામાંધ પુરુષ પણ કાંઈ જોઈ શકતો નથી. મંદોન્મત્ત બનેલો મનુષ્ય પણ જોઈ શકતો નથી અને માગનારને દોષ દેખાતા નથી. આંધળા માણસો ચાર પ્રકારના છે: જન્માંધ, કામાંધ, મંદાંધ, તૃષ્ણાંધ. તૃષ્ણાને લીધે સતત યાચના કરનાર. આ ચાર પ્રકારના જન્માંધ મનુષ્યને તો શારીરિક અંધતા છે તેથી જ ન જોઈ શકે છે તે સ્વાભાવિક છે અને તેમાં એનો કોઈ દોષ પણ નથી. કામાંધ માણસ વિષય વાસનાના પરિણામે આંધળો થઈ જાય છે તેથી એને કોઈ શરમ પણ નથી અને જોઈ શકે એવો ડર પણ નથી. ઠીક કહ્યું છે સુભાષિતકારે કામાતુરાણાં ન ભયં ન લજ્જા. એ જ રીતે જે માણસ અભિમાનમાં આંધળો હોય તેને કાંઈ દેખાતું નથી. તૃષ્ણાંધ માણસની તૃષ્ણા જ એક યાચક બનાવે છે અને યાચકને કશો વિવેક નથી હોતો. કોની પાસે માંગવું, કોની પાસે ન માંગવું તેનો વિવેક પણ એને રહેતો નથી. વામન અવતારમાં સાક્ષાત વિષ્ણુ ભગવાન બલિરાજા નામના રાક્ષસ પાસે યાચના કરવા ગયા. જ્ઞાનાગ્નિ સર્વે કર્મોના દોષનો નાશ કરે છે. જીવાત્મા પોતે જ કર્મ કરે છે અને પોતે જ એનું ફળ ભોગવે છે. સંસારમાં એ પોતે જ ભમે છે અને સંસારમાંથી મુક્ત પણ એ જ થાય છે. આપણા શાસ્ત્રોએ કર્મના સિદ્ધાંતની મીમાંસા કરી છે. આ સંસારમાં આવીને જીવાત્મા કર્મો કરે છે ત્યારે અગાઉના જન્મોમાં સંચિત કર્મોને સાથે લઈને એ આવે છે. આ તમામ સત્કર્મો કે દુષ્કર્મોના ફળ એને પોતાને એકલાને જ ભોગવવા હોય છે. આ સંસારમાં એ પોતે જ ભ્રમણ કરે છે એટલે કે ભમતા ભમતા જે કર્મોના પોટલા બાંધે છે તેના ફળ કાં તો એ આ ભોગવે છે ને કાં તો એને આવતા જન્મમાં ભોગવવા પડે છે. પરંતુ જ્યાં સુધી જ્ઞાનરૂપી અગ્નિથી આ કર્મો બળી ન જાય ત્યાં સુધી સંસારના આવગનમાંથી એની મુક્તિ નથી થતી અને આ સંચિત થયેલા તથા જન્મમાં આચરવામાં આવેલા બધા જ કર્મોનો ક્ષય થઈ જાય ત્યારે જીવાત્માને મુક્તિ મળે. ગીતાકાર ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે, જ્ઞાનાગ્નિ સર્વકર્માણિ ભસ્માત કુરુતે અર્જુન. હે અર્જુન, જ્ઞાન અગ્નિ સર્વે કર્મોને ભસ્માત કરી નાખે છે. આ રીતે જીવાત્મા એની સ્થિતિ અને જ્ઞાન દશા પ્રમાણે કર્મો કરે એનું ફળ ભોગવે છે અને મુક્તિ પણ પામે છે. કોઈકે તો ફળ ભોગવ્યું જ હશે. રાજ્યના પાપનું ફળ રાજા ભોગવે છે તો રાજપુરોહિત રાજાના પાપનું ફળ ભોગવે છે. સ્ત્રીએ કરેલું પાપ એનો પતિ ભોગવે છે અને શિષ્યએ પાપ ગુરુને ભોગવવું પડે છે. આ શ્લોકમાં ચાણક્ય પ્રજા દ્વારા કરાતા પાપ, રાજા વડે આચરવામાં આવતા અપરાધ, સ્ત્રીઓના દોષ અને શિષ્યની ભૂલો વગેરેના પરિણામો કોને ભોગવવા પડે તેની માર્મિક અને સાવ સાચી વાત કરી છે. રાજા એ પ્રજાનો પાલક પિતા છે. પ્રજાનું પાલન, પોષણ, રક્ષણ અને વિનયન સંસ્કાર એને પ્રજાને શીખવવા જોઈએ. રાજ્યની પ્રજા જો અપરાધ કે પાપ કરે તો એનો અર્થ એ થયો કે રાજાએ તેમનું સંસ્કાર ઘડતર કર્યું નથી. જવાબદારી રાજાની હતી, પરંતુ રાજાએ જવાબદારીનું વહન કરી શક્યો નથી, માટે તે દોષિત છે અને તેથી પ્રજાના પાપનું ફળ રાજા ભોગવે છે. આથી જ કહેવાયું છે, યથા રાજા તથા પ્રજા. રાજપુરોહિત રાજાનો ગુરુ છે. તેણે રાજામાં સદ્ગુણો અને સંસ્કારોનું સિંચન કરવું જોઈએ, પરંતુ જો રાજપુરોહિત રાજાને સંસ્કારી ન બનાવી શકે અને રાજા અનીતિ આચરે તો એનું પાપ રાજપુરોહિતને લાગે છે. એ જ રીતે પતિ પત્નીનો શિક્ષક છે. તેથી જો એ પત્ની સુશીલ ન બનાવી શકે તો પત્નીના દોષોની સજા એના પતિને ભોગવવી જ પડે છે અને શિષ્યની ભૂલોની સજા સ્વાભાવિક રીતે એના ગુરુને શિરે આવે છે. કહ્યું છે સંસ્કૃતના ચિંતકે, આચાર્ય માર્ગર્ષતિ શિષ્ય દોષ. શિષ્યના દોષ એના આચાર્યના શિરે આવે છે. કુંભાર માટીના ઘડા ઘડે તેના એના વાંક કોખ કાઢીને એને સુંદર આકાર આપે. જો કુંભાર ઘડાને ઘડી ન શકે તો વાંક કુંભારનો છે, ઘડાનો નહીં. આ જ નિયમ ગુરુ અને શિષ્યને લાગુ પડે છે. બહારના શત્રુ કરતા અંદરનો શત્રુ વધુ ખતરનાક છે. દેવું કરનારો પિતા શત્રુ છે, વ્યભિચાર કરનારી માતા શત્રુ છે, રૂપાળી પત્ની શત્રુ છે અને મૂર્ખ પુત્ર પણ શત્રુ છે. પિતા આયોજન કે આવક જાવકની ગણતરી કર્યા વિના બેફામ ખર્ચાઓ કરી દેવું કરે તો દેવું એના પુત્રના શિરે આવી પડે છે અને એ ભરવું પડે છે. માટે આવું દેવું કરનારો પિતા પુત્રનો શત્રુ છે. માતા જો વ્યભિચારિણી હોય અને એવા આવા નિંદિત કર્મોને પુત્રને અપકૃત મળે, માતાના વ્યભિચારથી પુત્રને ઘણી હાનિ પણ થતી હોય છે. તેથી વ્યભિચારી માતા પુત્રની શત્રુ છે. શત્રુ જે નુકસાન કરી શકે એવું અથવા એનાથી વધુ નુકસાન મૂર્ખ પુત્ર કરે છે, એટલે મૂર્ખ પુત્ર આંતરિક શત્રુ છે અને બહારના શત્રુ કરતા અંદરનો શત્રુ અતિ ખતરનાક છે. માટે મૂર્ખ પુત્ર પિતાનો શત્રુ છે. તો અહીં છઠ્ઠા અધ્યાયનો પ્રથમ પાઠ પૂર્ણ થાય છે. મળીએ બીજા પાઠમાં. જય શ્રી કૃષ્ણ.